વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને હવે રાજકીય ગરમાવો વધ્યો. ભાજપ અને કોંગ્રેસે આ બેઠક જીતવા કમર કસી. કોંગ્રેસે બૂથ લેવલની તૈયારીઓ પૂર્ણ કરી દરેક ગામમાં 10 જેટલા આગેવાનોની યાદી તૈયાર કરી અને કોંગ્રેસે ચૂંટણી પ્રચારમાં ભાજપ સંગઠન અને સરકારની નિષ્ફળતાના મુદ્દા, કૌભાંડ, બેરોજગારી સહિતના મુદ્દા પર પ્રચાર કરવાની રણનીતિ ઘડી. બીજી બાજુ ભાજપને બહુમતીથી જીતવાનો વિશ્વાસ છે.
એટલે આ બંને વિધાનસભાઓ અમે હજારો મતથી સામે જે રીતે ઉમેદવારો કેવળ ફાંફા મારી રહ્યા છે, કોંગ્રેસ હોય કે બીજી કોઈ પાર્ટી, એ સતત વર્ષોથી 2001થી લઈને અત્યાર સુધી ક્યારેય ગુજરાતે બીજા પક્ષને, બીજાના વિચારોને સ્વીકાર્યા નથી, ત્યારે અમે જંગી બહુમતીથી કડી પણ જીતવાના છીએ અને વિસાવદર પણ જીતવાના.
અને કોંગ્રેસને ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટીએ કરેલા વિકાસના કામોના સથવારે, અમારા કાર્યકર્તાના સહારે અને કાર્યકર્તાના કારણે અમે જંગી બહુમતીથી જીતીશું. આજે હું આપના માધ્યમથી કહેવા માગું છું, કોંગ્રેસને ઉમેદવાર શોધવો પડે છે. અમારી પાસે કેટલાય ઉમેદવારો લાઇનમાં છે.
ચૂંટણી પ્રક્રિયામાં અને ઉમેદવારની પસંદગીમાં હાઈકમાન્ડ સ્ક્રુટિની કરીને જે ઉમેદવાર સોંપશે તેને કોંગ્રેસનું સંગઠન તથા કડીની આમ જનતા, જે રાજ સરકારથી આ વખતે ત્રાહિમામ છે, કડી શહેરના પ્રશ્નો, કડી તાલુકાના પ્રશ્નો અને બેરોજગારી અને જે ભ્રષ્ટાચારનો વિકાસ થઈ રહ્યો છે તે પ્રમાણે આ વખતે કડીની જનતા વિના રોકટોક કોંગ્રેસ સાથે અને અગાઉ પણ 2012માં અમારા રમેશભાઈ ચાવડા એમએલએ ચૂંટાયેલ છે.